આપણે આજે અહીં એક સુંદર વાર્તા સાંભળીશું. વાર્તા નામ છે VatanNiMati. ચાલો શરૂ કરીએ. સૌરાષ્ટ્રના નાના ગામમાં રહેતો રવિ એક ગરીબ ખેડૂતનો દીકરો હતો. બાળપણથી જ એના મનમાં એક જ સપનું હતું: ગામના લોકો માટે કંઈક કરવું, એમનું જીવન સુધારવું. રવિના પિતા નાના ખેતરમાં ખેતી કરતા. વરસાદ સારું પડે તો પાક મળે, નહીં તો આખું વર્ષ દેવામાં જતું. એના માતા પણ ઘરની સાથે મજૂરી કરતી. રવિ અભ્યાસમાં ખૂબ તેજ હતો. ગામના શિક્ષકે એને વારંવાર પ્રોત્સાહિત કર્યો, "રવિ, તું મોટું થઈને ગામનું નામ રોશન કરજે." રવિ અભ્યાસ માટે શહેર ગયો. ઘણી મહેનત કરી, નોકરી મેળવી. એને કમાણી કરીને માતા પિતાને મદદ કરવાનું શરૂ કર્યું. પણ એના મનમાં હંમેશા એક વાત ઘૂમતી: મારા ગામના બાળકોને પણ અભ્યાસની તક મળવી જોઈએ. જ્યારે એ પાછો ગામ આવ્યો ત્યારે જોયું કે બાળકો સ્કૂલ જતા નથી, લોકો હજુ અજ્ઞાનમાં છે, પાણીની તંગી છે, આરોગ્યની કોઈ સુવિધા નથી. રવિએ નક્કી કર્યું, ગામમાં શાળા, લાઇબ્રેરી અને હેલ્થ સેન્ટર શરૂ કરવાનું. ગામના મોટા લોકોએ શરૂઆતમાં વિરોધ કર્યો, "અરે, આ બધું શું કામ? બાળકોને કામ કરાવવાનું એ જ સારું." પણ રવિ હિંમત હાર્યો નહીં. એણે પોતાની કમાણીથી લાઇબ્રેરી બનાવી, શહેરના મિત્રોની મદદથી શિક્ષક બોલાવ્યા અને ધીમે ધીમે ગામમાં પરિવર્તન આવ્યું. એક દિવસ ગામમાં